દોસ્તો, અચાનક ગામડે જવાનું થઈ ગયું હતું એટલે બે દિવસથી બ્લોગ બનાવવા બનાવ્યો નહીં, ટાઈમ નહીં મળ્યો. તો દોસ્તો, આજ તો છોટાઉદેપુરથી પાછા આવતા રહીએ છે આપણી વાડીએ. ધ્રાંગધ્રા તો ખડની દવા ચાટીને ગયો હતો તો ખડ મર્યું કે નહીં, કારણ કે નહીં, થોડું ઘણું એ જોઈએ હવે શું થાય. તલ પાણી પાઈને ગયો હતો તો અત્યારે પાછું જમીન ઉગી ગઈ છે એટલે હવે પાવું જોઈએ પાછું. તો સારો આવ્યો. કેવા લાગે તલ? કેટલા સારા લાગે, દેખાય છે તલ, મસ્તી ના લાગે. દોસ્તો, હવે પાછું તો પાણી પાવું જોઈએ. આમ તો ખડ તો નાનું નાનું બળી ગયું હે, પણ આ મોટું થોડુંક હતું એ હજી હવે ભરે. આમ તો મોટું થઈ ગયું હશે, પણ હવે શું થાય. આ થઈ ગયા બૈડા આ રહ્યા. આ કેટલા મોટા આયા થઈ ગયા બૈડા દોસ્તો. આમાં વધારે આપણી રૂમ. હા હા મરસા પાપડી દોસ્તો, પાપડી ઘરની ઘરે બનાવી હતી પાપડી ચોખાની. તો આ તળવાની, તળીને પછી ખાવાની. કોને કોને આ પાપડી ભાવે ભાવે છે? આ બનાવતા આ ગામડે ગયો તો અહીંયાથી લાવ્યો હું, ઘરે બનાવી હતી.